અત્યારે જે કરી છે એ આવું કરી છે કે પ્રકૃતિની પારનું તત્વ છે, પ્રકૃતિની પારનું તત્વ છે, પ્રકૃતિની પારનું તત્વ છે. આપણે સાંભળેલું છે, શાસ્ત્રોમાંથી સાંભળેલું હોય, સંતો આગળથી સાંભળેલું હોય, તો પણ આપણે સાંભળેલું છે અને સાંભળેલું છે એનું આપણે આવર્તન કરી છે, પુનરાવર્તન કરી છે. એટલે આપણે અત્યારે એવો પ્રશ્ન કરી છે, ખરેખરો પ્રશ્ન આપણી જાતને ઈમાનદારીથી કરી છે કે ખરેખર આ જે ઇન્દ્રિયો દ્વારા જે અનુભવાય છે અને એક મન દ્વારા અનુભવાય છે, એ જગતની બહારનું કોઈ જગત આપણે અનુભવેલું છે અથવા એનું અસ્તિત્વ છે કે નહીં? ઇન્દ્રિયો અને મનના અનુભવની બહારનું કોઈ જગત છે કે નહીં? એ આપણા અંદરના આપણા અંદરના મનન દ્વારા, અંદરની પ્યાસ દ્વારા આપણે આવું શોધેલું છે કે નહીં, એ પ્રશ્ન છે. એટલે પેલો પ્રશ્ન, એટલે આ પ્રશ્ન કોઈને સમજાતો એટલો માટે નથી કે ઇન્ફોર્મેશન ની ડેટા એટલી બધી આપણી અંદર ઘૂસી ગઈ છે કે સર્ચ કોને કહેવાય, શોધ કોને કહેવાય અને માન્યતા કોને કહેવાય, એ વચ્ચેનો આપણે ડિફરન્સ છે ભૂલી ગયા છે. સર્ચ કોને કહેવાય? સર્ચનો અર્થ એમ છે મને ખબર નથી. સર્ચનો અર્થ તો હું શોધ તો તો કરું કે મને ખબર ન હોય તો હું શોધ કરું. એટલે આપણે આ જે ભાન સ્વરૂપ જે આત્મા છે, સત સ્વરૂપ જે આત્મા છે, એ પેલા આત્મા જેવું તત્વ, કોન્શિયસનેસ જેવું તત્વ પેલા પ્રતીતિમાં આવે એવું છે? આપણે આપણી જાતને પૂછી છીએ. આપણે બહારથી ભલે ઉપનિષદોમાં સાંભળેલું હોય, સંત આગળથી સાંભળેલું હોય, આપણે એને સ્વીકાર કરતા નથી. સ્વીકાર કરતા નથી એમ નકારી નથી કરતા. સ્વીકાર નથી કરતા કારણ કે શોધેલું નથી, નકારી નથી કરતા કારણ કે શોધેલું નથી. હા કે નાની મિડલમાં આપણે હાલી છે. એટલે હા કે નાની મિડલમાં હાલવા માટે બુદ્ધિ છે ને એ ના પાડે છે. બુદ્ધિ છે એ સર્ચ કરવા ના પાડે છે. બુદ્ધિ એમ કે છે કે રેડીમેડ મટીરિયલ લઈ લો, જે બહારથી આવેલું મટીરિયલ તમારે માથાકૂટ નહીં, તમને અંદર વિષાદ ન થાય, તમને જવાબ ન મળે તો કોઈ પ્રકારની અંદરની આમ જે વિષાદની જે દુઃખની જે પરિસ્થિતિ જે પેદા થાય એ તમે પેદા ન કરો. આપણી બુદ્ધિ એમ કે છે. એટલે આપણી બુદ્ધિ છે એ સર્ચ કરવા માટે તૈયાર નથી અને રેડીમેડ મટીરિયલ છે પોતે લઈ લેવા માંગે છે. એટલે હવે આપણે એવું કરવા માંગીએ છીએ કે લગભગ બધાની બુદ્ધિ છે એ બે વચ્ચેનો ડિફરન્સ કરી નથી શકતી કે કઈ માહિતી છે અને કઈ સર્ચ છે, અને સર્ચ વસ્તુ શું છે એનો કોઈ ખ્યાલ જ નથી. સર્ચ કોને કહેવાય? તો એ કે સર્ચ એને કહેવાય, સર્ચ છે એ એટલી બધી પવિત્ર વસ્તુ છે. તો એ કે સર્ચ એવી વસ્તુ છે કે જેની અંદર હું દાખલ થાઉં છું ખબર નથી એવી હાલત, મને કઈ ખબર નથી, અને હું ખબર નથી એ હાલતથી હવે મારે સંશોધન કોનું કરવું છે? તો એ કે ભાન સ્વરૂપ.
કે આપણી અંદર જે ભાન છે એનું મારે સંશોધન કરવું છે. તો ભાન સ્વરૂપનું સંશોધન કરવા માટે હવે હું કંઈ કોઈ પણ પ્રકારની મારી અંદર ઇન્ફોર્મેશન પડેલી છે, ઇન્ફોર્મેશનને હું રિજેક્ટ કરું છું. ઇન્ફોર્મેશન છે એ બીજાની દ્રષ્ટિ છે, કોઈ સદગુરુની દ્રષ્ટિ છે, કોઈ ઉપનિષદની દ્રષ્ટિ છે, કોઈ અનુભવ કરેલાની દ્રષ્ટિ છે, મારી દ્રષ્ટિ નથી. તો મારી દ્રષ્ટિ ન હોય તો હવે એ જે બહારની ઇન્ફોર્મેશન આવી એને હું સીધે સીધી ડાયરેક્ટ રીતે લેવા માંગતો નથી, પણ એના વિશે હું સર્ચ કરવા માંગુ છું. હવે ભાન નામનું તત્વ અંદર છે કે નહીં, ભાન નામનું તત્વ છે કે નહીં. હવે આપણે અંદર અત્યારે પછી પોઝિશન શું થાય કે આપણે અંદર ભાનને ગોતવા પ્રયત્ન કરીએ કે ભાન શું હશે, ભાન શું હશે, ભાન શું હશે, સત શું હશે, સત શું હશે. જવાબ તો મળતો નથી, કારણ કે જવાબ છે આપણને પ્રતીતિ થઈ શકે, આપણી મર્યાદા એવી છે કે પ્રતીતિ થઈ શકે એ ઇન્દ્રિયોની અનુ ઇન્દ્રિયો જે અનુભૂતિ આપે અને મન પોતે જે કલ્પનાઓ કરે એ સિવાય આપણને કંઈ બહારનું મળે નહીં. એટલે આપણે આ જગ્યાએ આપણે કલ્પનાઓને ફેંકી દઈએ છીએ, જે ઇન્દ્રિયોએ ડેટા આપેલા છે એને ફેંકી દઈએ છીએ અને ભાન તરફનું સંશોધન કરી શકીએ. ભાન જેવું તત્વ આ વિશ્વની અંદર અસ્તિત્વ ધરાવે છે, સત નામનું તત્વ અસ્તિત્વ ધરાવે છે કે નહીં?